ભગવાનમાં છ ધર્મો રહેલા છે: ઐશ્વર્ય, વીર, યશ, શ્રી, જ્ઞાન, વૈરાગ્ય. ઐશ્વર્ય શબ્દ આવ્યો ઈશ્વર પરથી. ભાગવતમાં ઈશ્વર તો ક્યાં છે? ભગવાનનો સ્વધામ પધારવાનો સમય થયો. ઉદ્ધવજીએ વિનંતી કરી, પ્રભુ ભક્તોના કાર્યો કરી આપ તો સ્વધામ ચાલ્યા જશો, આપના ગયા પછી કલયુગ આવશે, પાપનું આચરણ વધશે, ધર્મ નિશેષ થશે, આપના ભક્તો કેવી રીતે જીવશે? દુઃખી થયેલી પૃથ્વી કોના શરણમાં જશે? કંઈક તો કૃપા વિચારો. ત્યારે ભગવાને પોતાનું સંપૂર્ણ તેજ શ્રીમદ ભાગવતજીમાં પધરાવ્યું, સૂક્ષ્મ રૂપે ભાગવતમાં પ્રવેશ કર્યો અને આજ્ઞા કરી, આ ભાગવત મારું સ્વરૂપ છે. તે નેયમ વાંગમયી મૂર્તિ પ્રત્યક્ષા વર્તતે હરિ. ભાગવત એ સાક્ષાત મારું સ્વરૂપ છે. આ કલયુગના જીવોનો ઉદ્ધાર એ ભાગવત દ્વારા થશે. સેવનાથ, શ્રવણાત, પાઠાત, દર્શનાત પાપનાશિની. તમે ભાગવતની સેવા કરી શકો, શ્રવણ કરો, પાઠ કરો, કંઈ ન થાય તો એના દર્શન માત્રથી જીવના દોષો દૂર થાય છે. એટલું સામર્થ્ય ભાગવતમાં છે. વીર્ય એટલે પરાક્રમ. જે દોષો, જે અપરાધ, ઘણા દોષો એવા છે કે એના નિવારણનો પ્રકાર શાસ્ત્રમાં છે, ઘણા અપરાધ એવા છે કે જેનું કોઈ નિવારણનું સાધન નથી, એ પણ ભાગવતજી દ્વારા દૂર થાય છે. ધુંધુકારીની કથામાં આવશે. યશ, પ્રભુનો યશ સર્વત્ર વ્યાપ્ત છે. વ્યાસજીએ વેદોના વિભાગ કર્યા, મહાભારતની રચના કરી, સત્તર પુરાણો રચ્યા, પણ એમના મનને શાંતિ ક્યારે મળી કે ભાગવત દ્વારા ભગવાનના ગુણ ગાયા. શ્રી એટલે લક્ષ્મી અને શ્રી એટલે સુંદરતા. લક્ષ્મીનાથમાં કલ્પવૃક્ષ તો છે જ. કેટલાય એવા મંત્રો પણ ભાગવતમાં છે કે જીવના અનેક કષ્ટોને દૂર કરે છે. જ્ઞાન, જગત આખાનું તત્વજ્ઞાન ભાગવતમાં વ્યાસજીએ ઠલાવ્યું છે. આ જગતમાં, દુનિયામાં કોઈ ફિલોસોફી એવી નથી કે જે ભાગવતમાં નહીં મળે તમને. વૈરાગ્ય, પ્રભુની લીલાનું શ્રવણ કરી જીવની સંસારમાં વિરક્તિ થાય છે અને ભગવાનમાં અનુરક્તિ થાય છે. અને વક્તા છે સુખદેવજીને શ્રોતા પરીક્ષિત, બંને વૈરાગ્યની ઊંચી ભૂમિકામાં છે. છ એ છ ધર્મો ભગવાનના બિરાજે છે. અને જુઓ, ભાગવત કેવળ બુદ્ધિનો વિષય નથી, કેવલ કર્ણનો પ્રયોગ નથી, પણ એક એક અક્ષરમાં બિરાજેલા સ્વયં પ્રભુ અંતઃકરણને શુદ્ધ કરે છે.